નમસ્કાર મિત્રો, જે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે અને જેમને સબસ્ક્રાઈબ નથી કરી પરંતુ મારા વિડીયો જોવે છે એ દરેકનો ખૂબ ખૂબ ધન્યવાદ. આજનો ટોપિક છે મિત્રો કે તમે અત્યારે હાલ જુઓ તો ગામે ગામ ઘર દીઠ લોકો બીમાર પડે છે. દરેક ઘરની અંદર રોગ છે, દરેક ઘરની અંદર બીમારી છે. તમે જુઓ તો કોઈને માથું દુખવાની ગોળી ગળે છે, કોઈ ડાયાબિટીસની ગોળી ગળે છે, કોઈને પગે કળતર થાય છે, કોઈને પેટમાં ગેસ થાય છે, કોઈને કબજિયાત થાય છે, કોઈને એસિડિટીનો પ્રોબ્લેમ છે, કોઈને હાઈ બીપીનો પ્રોબ્લેમ છે, કોઈને લો બીપીનો પ્રોબ્લેમ છે, કોઈને કિડનીનો પ્રોબ્લેમ છે, કોઈને લીવરનો પ્રોબ્લેમ છે, કોઈને કમરનો દુખાવો થાય છે, કોઈને લોહી પાતળું કરવાની ગોળી ગળે છે, કોઈને કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ છે, કોઈને હાર્ટ એટેકનો પ્રોબ્લેમ છે. આમ તમે જુઓ તો મિત્રો ઘર દીઠ લોકો બીમાર છે એમ કહી શકાય. આટલી બધી વૈજ્ઞાનિક ટેકનોલોજીનો વિકાસ થયો, મોટી મોટી હોસ્પિટલો અને સારી સારી સુવિધાઓ, મોટા મોટા યંત્રો અને મશીનોની શોધ થઈ, છતાં પણ આજે તમે જુઓ તો બીમારી દિવસે ને દિવસે વધતી જાય છે. લોકો દવાખાનાની અંદર તમે જુઓ મોટી મોટી હોસ્પિટલોમાં તો લોકોની લાઈનો લાગી હોય છે. ચાહે સ્ત્રીઓનું દવાખાનું હોય, બાળકોનું હોય કે જનરલ દવાખાનું હોય, દરેક દવાખાનાની અંદર તમે જુઓ તો લોકોની લાઈનો લાગી હોય છે. પહેલાંના જમાનામાં આટલી બધી ટેકનોલોજીનો વિકાસ થયો ન હતો, આટલી બધી હોસ્પિટલો ન હતી, છતાં લોકો સુખી હતા અને તેઓ આપણા કરતાં તંદુરસ્ત અને નિરોગી 100 વર્ષ કે 150 વર્ષ સુધી જીવન જીવતા હતા. તો કેમ? તો ચરક ઋષિ આયુર્વેદની અંદર 7000થી પણ વધારે નિયમો બતાવે છે. એમાંના કેટલાક નિયમો આપણે આજે જોઈએ અને એ નિયમોનું જો આપણે ચુસ્તપણે, તમે હું આપણે બધા જો એ નિયમોનું ચુસ્તપણે પાલન કરીશું તો જ્યાં સુધી જીવન જીવીશું ત્યાં સુધી આપણે તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. કોઈ પણ પ્રકારની બીમારી, કોઈ પણ પ્રકારનો રોગ આપણી અંદર, આપણા ઘર સુધી આવી શકશે નહીં. તો આપણે શરૂઆત કરીએ સવારે ઉઠવાથી. સવારે ઉઠીને તરત જ હંમેશા એક ગ્લાસ જેટલું હુંફાળું પાણી બેઠા બેઠા ધીમે ધીમે ઘૂંટડે ઘૂંટડે પીવાનું અને પછી રોજની ઓછામાં ઓછી 30 મિનિટ તમારે યોગ, વ્યાયામ, પ્રાણાયામ કરવાનો. 15 મિનિટ કપાલભાતી, 15 મિનિટ અનુલોમ વિલોમ અને 5 મિનિટ તમે ભદ્રિકા પ્રાણાયામ કરો અથવા સૂર્ય નમસ્કાર કરો અથવા બીજી કોઈ હળવી કસરત કરો, જેના કારણે આપણા શરીરમાં જે 72,000 નાડીઓ છે એ 72,000 નાડીઓ એક્ટિવ થાય છે અને આપણા શરીરના તમામ અંગ અવયવોને ભરપૂર પ્રમાણમાં ઓક્સિજન મળી રહે છે. એટલે ઓક્સિજનનું લેવલ આપણા શરીરમાં ઘટતું નથી, જેના કારણે આપણા શરીરમાં કોઈ જગ્યાએ ક્યારેય ગાંઠ થતી નથી અને ગાંઠ હોય તો એ ગાંઠ કેન્સરમાં પરિવર્તન પામતી નથી. એટલે નિયમિત યોગ, વ્યાયામ, પ્રાણાયામ કરવા જોઈએ. હવે વારો આવ્યો સ્નાન કરવાનો. તો આયુર્વેદમાં ચરક ઋષિએ કહ્યું છે કે સ્નાન હંમેશા ઠંડા પાણીથી જ કરવું જોઈએ. પીવા માટે હુંફાળું પાણી અને સ્નાન કરવા માટે ઠંડુ પાણી જ વાપરવું જોઈએ. જો તમે ઠંડા પાણીથી સ્નાન ના કરી શકતા હોય તો હુંફાળું નોર્મલ પાણીનો ઉપયોગ કરો. ઘણા લોકો વધારે પડતું ગરમ પાણીનો ઉપયોગ કરે છે.
એટલે છાતીથી તે ઉપરનો ભાગ છે એને કફનો એરિયા કહેવામાં આવે છે. એટલે જો વધારે પડતા ગરમ પાણીથી સ્નાન કરવામાં આવે નિયમિત, તો કફને લગતા લગભગ 80થી પણ વધારે પ્રકારના રોગ આપણને થવાની શક્યતાઓ પૂરેપૂરી રહેલી છે. એટલે હંમેશા નોર્મલ હુંફાળા પાણીથી સ્નાન કરવું જોઈએ. જો તમે ઠંડા પાણીથી સ્નાન ના કરી શકતા હોય તો છાતીથી ઉપરના ભાગમાં તમે નોર્મલ પાણીનો ઉપયોગ કરો, બાકીના ભાગને તમે ગરમ પાણીનો ઉપયોગ કરી શકો છો. હવે આવે બ્રશ કરવાનો વારો. જે ટ્યુબ વાપરવાથી ફીણ ઉત્પન્ન થાય છે એવી ટ્યુબ ક્યારેય ઉપયોગ કરવી જોઈએ નહીં, કારણ કે ફીણ ઉત્પન્ન થાય એટલે સમજી લેવું કે ફીણ ઉત્પન્ન કરવા માટે એની અંદર કેમિકલ વાપરવામાં આવે છે અને એ કેમિકલ આપણા શરીરને નુકસાન કરે છે. એટલે હંમેશા સવારે ઉઠીને બાવળનું, લીમડાનું, કણજીનું કે વડનું એવું દાંતણ કરવું જોઈએ. આપણા બાપ દાદાઓ પણ પહેલાંના જમાનામાં તમે જુઓ તો એ નિયમિત લીમડાનું, બાવળનું કે કણજીનું દાંતણ કરતા હતા અને એટલા માટે એમના દાંત 80 વર્ષ સુધી પણ એવાને એવા મજબૂત રહેતા હતા, એમના દાંતના પેઢા પણ મજબૂત રહેતા હતા. હવે જોઈએ આગળ ચા પીવાનો. ચા ખાંડની ક્યારેય પીવી નહીં, કારણ કે ખાંડને સફેદ બનાવવા માટે એની અંદર કેમિકલ વાપરવામાં આવે છે અને એ કેમિકલ આપણા શરીરને ખૂબ મોટું નુકસાન કરે છે. એનાથી મોટાભાગની બીમારીઓ થાય છે. તમે જો સવારે ઉઠીને ચા પીતા હોય તો દેશી ઓરિજિનલ જે ગોળ આવે છે કેમિકલ વગરનો, એ ઓરિજિનલ દેશી ગોળની ચા પીવાનો આગ્રહ રાખો. અને ચા એકલી ક્યારેય પીવી નહીં, કારણ કે જો તમે એકલી ચા પીશો તો તમને એસિડિટી થવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. તમારા પેટમાં બળતરામાં વધારો થઈ શકે છે. એટલે ચાની સાથે તમે રોટલો, રોટલી કે ભાખરી ખાવાનો હંમેશા આગ્રહ રાખવો. એકલી ચા ક્યારેય પીવી નહીં ભૂખ્યા પેટે. હવે જોઈએ બપોરે જ્યારે ભૂખ લાગે ત્યારે જ ખાવું અને ભૂખ કરતાં ઓછું ખાવું. અને સવારે ચા નાસ્તો કર્યા પછી બપોરે જમવાના ટાઈમની વચ્ચે તમારે કોઈપણ પ્રકારનો નાસ્તો કરવાનો નથી. અને જ્યારે પણ તમને ભૂખ લાગે, તમારે ખાવું હોય તો તમે લીલા શાકભાજી, તાજા જે શાકભાજી આવે છે ફ્રીજમાં મૂક્યા વગરના, એ તાજા લીલા શાકભાજી તમે ખાઈ શકો છો. અથવા ફળ કે ફ્રૂટ હોય તો એ એક કે બે ફળ કે ફ્રૂટ તમે સિઝન પ્રમાણેના ફ્રીજમાં મૂક્યા વગરના તમે ફ્રૂટ કે ફળનો ઉપયોગ કરી શકો છો. બપોરે ભોજન કરતા હોય ત્યારે એક વાતનું ધ્યાન રાખવાનું કે ભોજન કરતાં કરતાં પાણી પીવું નહીં. ભોજન કર્યા પછી ઓછામાં ઓછા 1 કલાક પછી પાણી પીવાનું અને ભોજન કરવાની 40 મિનિટ પહેલાં જ પાણી પીવાનું, એ પછી પાણી પીવાનું નહીં. કારણ કે ભોજન કર્યા પછી તરત જો આપણે પાણી પીએ તો આપણી પાચન ક્રિયા મંદ પડે છે અને એના કારણે આપણે જે કંઈ ખોરાક લઈએ છીએ એનું યોગ્ય રીતે પાચન થતું નથી, એટલે એ ખોરાક સડવા લાગે છે અને એમાંથી ગેસ ઉત્પન્ન થાય છે અને એ વાયુ આપણા શરીરના જે જે અંગ અવયવમાં જાય છે એ જગ્યાએ દુખાવો ઉત્પન્ન કરવાનું કારણ બને છે. એટલે હંમેશા ભોજનની સાથે પાણી પીવું નહીં કે કોલ્ડ ડ્રિંક્સ. ઘણા લોકો ભોજન કરતાં કરતાં કે નાસ્તો કરતાં કરતાં કોકા કોલા, થમ્સઅપ જેવા કોલ્ડ ડ્રિંક્સનો ઉપયોગ કરે છે. તો કોલ્ડ ડ્રિંક્સ ક્યારેય પીવું નહીં, કારણ કે એ લાંબા ગાળે આપણા શરીરમાં અનેક પ્રકારની બીમારીઓ ઉત્પન્ન કરવાનું કારણ બને છે. જમવાના 5 કલાક પછી અને સોજે જમવાના 1 કલાક પહેલાં તમારે જો ચાલવા જવું હોય કે હળવી કસરતો કરવી હોય તો તમે કરી શકો છો. એટલે કે 5થી 6 વાગ્યાના વચ્ચે તમે જો નિયમિત ઓછામાં ઓછું 5 કિલોમીટર ચાલવાનું રાખશો તો તમારા શરીરમાં વધારાની કેલરી જમા નહીં થાય. આજકાલ તમે જુઓ તો બધા લોકોને વ્હાઇટ કોલર જોબ, મતલબ કે પંખા નીચે કે એસીની અંદર બેસી અને કામ કરવાનું હોય છે, એટલે મહેનત વગરનું, પરસેવા વગરનું કામ કરવાનું હોય એવા લોકોએ નિયમિત ઓછામાં ઓછું 5 કિલોમીટર જેટલું ચાલવાનું રાખવું જોઈએ, તો તમારા શરીરની અંદર કેલરી જમા નહીં થાય. જો વધારાની કેલરી જમા થશે આપણા શરીરની અંદર તો આપણા શરીરમાં ધીમે ધીમે ચરબીનું પ્રમાણ વધવા લાગશે અને ચરબીનું પ્રમાણ વધશે તો શરીરનું વજન વધશે અને શરીરનું વજન વધશે તો અનેક પ્રકારની બીમારીઓ શરીરમાં ધીમે ધીમે આવવા લાગશે. તો આ પણ ખાસ ધ્યાન રાખવાનું. પછી રાત્રે હંમેશા હળવો ખોરાક ખાવો અને શક્ય હોય તો આયુર્વેદમાં કહે છે કે સૂર્યોદય પહેલાં ભોજન લઈ લેવું જોઈએ. તમે જુઓ તો જે કંઈ પ્રાણીઓ છે, પક્ષીઓ છે, પશુઓ છે એ હંમેશા સૂર્યોદય થાય કે તરત જ ખોરાકની શોધમાં નીકળી જાય છે અને ભરપેટ ભોજન કરે છે અને ભોજન કર્યા પછી કે 2 કલાક સુધી તેઓ પાણી પીતા નથી અને રાત્રે સંધ્યા ટાઈમ થાય ત્યારે એ પક્ષીઓ હોય પોતાના માળા તરફ પ્રયાણ કરે છે. અને રાત્રે ગમે તે પશુ હોય કે પક્ષી હોય એને 10 વાગે તમે ગમે તેવું સારો ખોરાક આપશો તો પણ એ નહીં ખાય, કારણ કે પક્ષીઓને પશુઓને પણ ખબર છે કે કુદરતના નિયમનું પાલન કરવું પડે. પશુઓ, પ્રાણીઓ અને પક્ષીઓ કુદરતના નિયમનું પાલન કરે છે અને એના કારણે તેઓ આપણા કરતાં તેઓ વધારે બીમાર નથી પડતા અને આપણે કુદરતના નિયમનું પાલન કરતા નથી, એના કારણે તમારા મારા આપણા શરીરની અંદર દિવસે ને દિવસે વધુ ને વધુ બીમારીઓ આવતી જાય છે. પછી જોઈએ તો રાત્રે ક્યારેય હોટલમાં ખાવું નહીં, એટલે કે ભારે ખોરાક ક્યારેય ખાવું નહીં. આજકાલ તમે જુઓ તો મોટા ભાગના લોકોને બીમારી થાય છે એનું કારણ એક જ છે કે તમે જુઓ લગ્ન હોય, રિસેપ્શન હોય, કોઈનો બર્થડે હોય, મેરેજ એનિવર્સરી, કોઈ પણ નાનો મોટો પ્રસંગ હોય તો એ બધા પ્રસંગો આજે આપણે રાત્રે ઉજવીએ છીએ અને એના કારણે રાત્રે જ મોટાભાગના લોકો ભારે ખોરાક ખાય છે. એટલે રાત્રે ક્યારેય ભારે ખોરાક ખાવો જોઈએ નહીં, કારણ કે રાત્રે સૂર્યપ્રકાશની હાજરી ન હોવાને કારણે એ ખોરાકનું પાચન યોગ્ય રીતે થતું નથી. અને ઘણા લોકો રાત્રે ભોજન કર્યા પછી કલાક 2 કલાક સુધી કે 3 કે 4 કિલોમીટર સુધી ચાલવા જાય છે. તો રાત્રે જમ્યા પછી તરત ક્યારેય ચાલવા જવું નહીં. તમે ચાલવું હોય તો સવારે ઉઠીને તરત ચાલવાનો સમય બેસ્ટ છે અને સાંજે ભોજન કર્યા પછી 5 કલાક પછી, એટલે કે સાંજના 5 કે 6 વાગે તમે ચાલવા જઈ શકો છો. આ બે સમય તમે યોગ, વ્યાયામ, પ્રાણાયામ કરી શકો છો અને ચાલવાનો સમય અતિ ઉત્તમ છે. ઘણા લોકો રાત્રે 3-4 કિલોમીટર ચાલતા હોય છે જમ્યા પછી તરત જ, તો જમ્યા પછી તરત ક્યારે ચાલવા જવું નહીં.
હવે જોઈએ, રાત્રે વિરુદ્ધ આહાર ક્યારેય ખાવો જોઈએ નહીં. તો રાત્રે ઘણા લોકો તમે જુઓ તો મોટાભાગના લોકો મંચુરિયમ, સમોસા, દાબેલી, કચોરી, પીઝા આવી અનેક પ્રકારની તીખી તળેલી આઇટમો ખાય છે અને જંક ફૂડ ખાય છે. એની સાથે સાથે લોકો આજે પેપ્સી, કોકાકોલા જેવા કોલ્ડ્રિંક્સ આવે છે, એ કોલ્ડ્રિંકનો પણ જમવાની સાથે કે નાસ્તાની સાથે ઉપયોગ કરે છે. તો એ પણ ક્યારેય કરવો નહીં. આ બધી વસ્તુઓનો નાની ઉંમરમાં આપણે ખાવાનો ઉપયોગ કરીએ છીએ વધુને વધુ, એટલે તમે જુઓ એના કારણે લોકો આજે 28 કે 30 વર્ષની ઉંમરે લોકોને હાર્ટ એટેક આવવાની શરૂઆત થઈ ગઈ છે. ઘણા લોકોને નળીઓ બ્લોક થવાની શરૂઆત થઈ ગઈ છે. તો નાની ઉંમરમાં નળીઓ બ્લોક થાય છે, કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધે છે, શરીરમાં ચરબી વધે છે, શરીરમાં વજન વધે છે અને હાર્ટ એટેક આવે છે. એનું કારણ એક જ છે, આપણે રાત્રે આવા બધા ખોરાકોનો વધુ પ્રમાણમાં ઉપયોગ કરીએ છીએ, એના કારણે આ બધી બીમારીઓ વધે છે. રાત્રે હંમેશા ખીચડી, દૂધ કે એવો હળવો ખોરાક જ ખાવો જોઈએ અને ભૂખ હોય એના કરતાં થોડું ઓછું ખાવું જોઈએ. તો આપણને ક્યારેય પેટમાં ગેસ નહીં થાય, કબજિયાત નહીં થાય, એસિડિટી નહીં થાય. તો આપણે આ રીતે ખોરાકની અંદર પરિવર્તન કરીશું અને જીવન જીવવાની જે આપણી રીત છે એ જીવન જીવવાની શૈલીમાં આપણે થોડુંક પરિવર્તન કરીશું તો જ્યાં સુધી આપણે જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.